જગતજનની મા અંબાના આંગણે ભાદરવી પૂનમના પવિત્ર મેળાના ત્રીજા દિવસે આજરોજ અંદાજિત 4,90,000 જેટલા લાભાર્થીઓએ માના દર્શનનો લાભ લીધો છે. અંદાજિત 3.5 લાખ જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે તથા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જે નિઃશુલ્ક ભોજન કેન્દ્રો ચાલે છે તેમાં પણ અંદાજિત 85,000 જેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો છે. તમામ શ્રદ્ધાળુઓ, તમામ પગપાળા સંઘો ખૂબ સુખરૂપ આસ્થા સાથે માતાના દર્શનનો લાભ લઈ રહ્યા છે તથા ભાદરવી પૂનમનો આ જે પવિત્ર મેળો છે એમાં અંબાના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે. ધન્યવાદ.